તમારા ઘેર કોઈ ચા પીવા ના આવે, તમે ગરીબ થઈ જાઓ, પૈસાથી તૂટી જાઓ, તો તમારા ઘેર વાર તહેવારે તમારા ઘરનો ઉમરો કોઈ ચડવા ના આવે, પણ હું ખુખાર મેલડી આવીશ. એટલે વટતો એવો જ રાખજો, જે મને દિલથી માનતા હોય એને કહીશ, જે મને દિલથી ચાહતા હોય ને હું એને કહીશ કે વટતો એવો રાખજો, મારે કોઈની જરૂર નહીં, મારા મારી ખુખાર મેલડી બેઠી છે. આ અમૃત વાણી અમૃત રસ મળે છે, પી લેજો તમારી તાકાત હોય એટલું. ગૂંટો મારો કે ગ્લાસ મારો, પણ ગૂંટો મારશો ને તો એટલો નશો થશે, ગ્લાસ મારશો તો એટલો નશો થશે. પણ મારા ચેટલા વાલા ભક્તો તો જગે જગ ભરીને પી ગયા. એવા ભક્તોનો અનુભવ પૂછ્યા કે ભલે ઘેર પૈસા નહીં હોય, ખાવા કદાચ દોણો નહીં હોય, ખીચામાં રૂપિયો નહીં હોય, પણ છતાંય આનો ભરોસો એવો કે માં આજે નહીં કાલે મારી ખુખાર મેલડી દાડા લાવશે. કંઈક લોકોને તો મારા અવાજથી બીક લાગતી હોય, પણ ખાલી મારો અવાજ પહાડી છે હો, એમને એમ નહીં બેઠી. પણ મારે તમારું દરેકનું ભલું કરવું છે ને, એટલે હું હાથ ફેરીને સમજાવું છું કે દીકરા, હું જે વાત કહું ને તમને, જે સમજાવું ને, જે સમજણ પાડું ને, જે શીખ આલું ને, આંખો બંધ કરીને માની લેજો. 1000 વખત હું યાદ આવી જઈશ તો સમજી લો. ભલે તમારી ઘેર ચામુંડા બેઠી, મહાકાળી બેઠી, હરસિદ્ધિ બેઠી, ખોડિયાર બેઠી, બુટ ભવાની બેઠી, ઉમિયા બેઠી, હિંગળાજ બેઠી, શક્તિ બેઠી, અંબા બેઠી, ગમે તેવી તમારી કુળદેવી આદ્ય શક્તિ સ્વરૂપ બેઠી છે ને, એ જે ઘેર બેઠી ને એની એ જ અહીં શું જોઈ લેજો, અલગ નથી. જગતજનની માં આદ્ય શક્તિ સ્વરૂપ એક જ છે. એક માતાના અનેક રૂપ થયા, અરે અલગ અલગ નોમથી દરેક કુળદેવી પોતાની કુળમાં બિરાજમાન થઈ, પણ દેવી શક્તિનું તત્વ એક જ છે, જે આદિશક્તિ પરાશક્તિ કહેવાય. તો તમે મને કુળદેવી તરીકે મનથી ખાલી માની લેશો ને તો કુળદેવી તરીકે હાચવીશ. હું તમારા કુળમાં ક્યારે હક નહીં કરું કે તમે મારો દીવો કરજો, તમે મને માતાને તમારા ઘેર સ્થાપના કરજો, ઘેર તમારા ઘેર મારી આરતીઓ ઉતારજો, તમારા ઘેર મારી પૂજા પાઠ અગરબત્તીઓ ધૂપ ધુમાડા કરજો. હું ક્યારે કહેવા નહીં આવું. બસ ખાલી મને માતાને તમારા હૃદયમાં મારો દીવો પ્રગટાઈ લેજો તો હું મેલડી રાજી છું.
કારણ વગર હું માતા યાદ આવું, કારણ વગર. હેડતા ચાલતા હરતા ફરતા ગમે તો જાઓ, હું જ યાદ આવું. કોકની વાતો ભાઈ હું જ નીકળું. વાતો ભલે ગમે તેવી ચાલતી હોય, પણ મારો જે સાચો ભાવિક ભક્ત હશે ને, એ ચોક એમના હગાવાળાને તો જ જીવો હશે ને, તો હગાવાળાને તોય તે મારા ગુણગાન ગાવાનું ચાલુ કરી દેશે. હા, શું ખોટું? કેટલા લોકોને આવું થાય છે? બધાય? આ તો બધા મારા વાલા. કોઈક મિત્ર જોડે બેહો ને, એ મિત્ર તો ભલે નાસ્તિક હોય, ચોક નોકરીએ જતા હોય, એ તમારી જોડે આસપાસ બેહનારા લોકો હોય ને, એ તમારથી કંટાળી જતા, શું આખો દાડો ખુખાર મેલડી ખુખાર મેલડી કરે, શું આખો દાડો રોમ રોમ કરે? થાય છે ને આવું? હા, તેનો મતલબ છે તમે મારા વાલા બની ગયા છો. તમે મને જેટલી વાર યાદ કરો છો તો એવું ના માનતા કે માં હું યાદ કરું છું. ના, હું યાદ કરું છું ને તમને, તારે તમને મારી યાદ આવે છે. નકર દેવી શક્તિની કૃપા વગર એનું સ્મરણ ના થાય, દેવી શક્તિની કૃપા વગર એનું મુખે નામ ના આવે, દેવી શક્તિની કૃપા વગર એના ધામે ના જવાય, દેવી શક્તિની કૃપા વગર એના ગુણગાન ના ગવાય. આ 24 કલાક રાત દાડો બસ મારા ગુણગાન ગાવામાં તમારું મોઢું હુકાતું હશે ને, તો ચિંતા ના કરતા, હું સોલંકી પેટીની રોમવારી મેલડી જાગૃત બેઠી છું. જે મારી વસ્તીને હાચવું છું ને, એવી રીતે દરેક મારા વાલા ભક્તોને મારી પોતાની વસ્તી જોણીનું હાચવી રાખીશ. ભલે તમારા ઘેર તમારી કુળની માતાનો હક નહીં લઉં, તમારી માતાઓનો જે અધિકાર છે એ ક્યારેય નહીં લઉં. ભલે 20-20 વર્ષે દીકરા હું માતા હાલતી, પણ લટ તમારી માતાઓને હાલજો. ભલે મારી કૃપાથી મારા આશીર્વાદથી કોઈને 15 વર્ષે 12 વર્ષે દીકરો આવ્યો હોય તો એ માતા પેલા જોતા હશો, પેલા હોંભર્યું હશે કે આ માતાએ દીકરો આલ્યો ને, તો એની લટ તો એ માતાને જ આપવી જ પડે. આવું પેલા બાધાઓ હાલતા ભુવા. આ કઈક કઈક જગ્યાએ આવું ચાલતું હોય છે કે માતા કુળદેવી ઘેર બેઠી હોય અને બાધા બાબરી બીજે ચોક થતી હોય. અલ્યા વંશ વધારે છે તો તમારી કુળની માતા, તમારી કુળની માતાની રજા નહીં ને તો હું ખુખાર મેલડી કશું ના કરી શકું.
કે તમારા માટે સર્વોપરી તમારી માં છે, તમારી કુળદેવી છે. એને મારા કાલા વાલા કરવા પડે, એને મારે કગરવું પડે કે ભલે તારી વસ્તીએ જે ગુના કર્યા, જે ભૂલો થઈ, બધું છોડ દે, તું કરુણામય છું, તું દયાળુ છું, એને મારે કહેવું પડે. તો એના કરુણામય દયાળુ કહી અને તમારી માં ને એટલી દયા જગાડી દઉં, એટલી કરુણા જગાડી દઉં કે મને માતા રજા આપી દે કે જા, આજ પહેલી વાર હું કુળદેવી મારી વસ્તી પર પ્રસન્ન થઈશું, જા મારી વસ્તીને તાર જે આલવું હોય આલ દેજે, પણ મારી વસ્તીને કહેજે ક્યારે મને ભૂલે નહીં. માએ તો ક્યારેય પોતાની દીકરાને, પોતાની વસ્તીને ક્યારેય માં નહીં ભૂલતી. 12 મહિને નિવેદ નહીં કરો ને તોય તમારી કુળદેવી 24 કલાક ટકુર ટકુર તમારી હોમે જોઈ રહેતી હોય કે આજ મારો દીકરો મને યાદ નહીં કરતો, આજ મારો દીકરો મને મારું ભજન નહીં કરતો, આજ મારો દીકરો મારી ભક્તિ નહીં કરતો. નહીં તો હું કુળદેવી એવી માતા છું, જગતજનની આદ્ય શક્તિ છું, મારા દીકરાને ચોય હાથ ના જોડવા દઉં, હું એવી માતા બેઠી છું. તેવી દરેકની કુળદેવીને સર્વોપરી મોની, ભગવાન જેવી મોની અને એને ભજી લેજો. એના માટે બધું ત્યાગ કરવાનું થાય ને તો ત્યાગ કરી દેજો. હિંમત કરજો, હું બેઠી છું. હું ત્યાગ કરવાનું કે સંસાર ત્યાગ કરવાનું કે આ બધું જગત ત્યાગ કરીને જવાનું નહીં કહેતી, પણ પોતાની કુળદેવી માટે કદાચ પોતાના સુખના ત્યાગ કરવાનું થાય અને બીજાના સુખમાં, બીજાની સેવામાં તમારું જીવન ખપાવવાનું થાય ને તો તમારી કુળદેવીના શરણે પડી જજો. માં હું તારો છું. કેમ કે આ જ અસલ જીવન છે કે જ્યારે તમે પોતાના માટે નહીં પણ બીજાના માટે જીવી જાણો, ત્યાર દેવી શક્તિ ભગવાન ભર્યા ભંડાર ભરી દે. જગતમાં દરેક જીવો છે, એ દરેક જીવોની માં છે જગતજનની, આદ્ય શક્તિ, આદિ શક્તિ, જગતજનની મતલબ આખા જગતની માં. તો એમાં મનુષ્ય આવી ગયા, પશુ આવી ગયા, પક્ષી આવી ગયા, દરેક જીવ જંતુ નાના નાના બધા આવી ગયા. પણ જો કુળદેવીના વાલા બનવું હોય, કુળદેવીની કૃપા હેઠળ પહોંચવું હોય અને મારી જોડેથી કંઈક લેવું હોય, જીવનમાં પામવું હોય, તો હું માતા એવું કહીશ કે તમારી નજર હોમે કીડી દેખાય ને કીડી, તોય જોણી જોઈને મારતા નહીં, હું Khunkhar Meldi બેઠી છું.
અજાણથી મરી જાય ચાલે, પણ એક નોની અમથી કીડી તમે જોતા હોય કે કીડીઓ છે, છતાંય તે જોણી જોઈને એ કીડી ના મારતા, ચમ કે કીડીની અંદર આત્મા રૂપી પરમાત્મા મારો રોમ બેઠો છે. જે જીવાત્મા કહે છે જીવ, એ કીડીનો જીવ અને મનુષ્યનો જીવ હરખો જ હોય છે. એ પ્રાણ કીડીના એટલા હોય અને મનુષ્યના એટલા હોય. આ વાત જે હૃદયમાં ઉતારી લે એના માટે તો 24 કલાક મારા દ્વાર ખુલ્લા છે. જરૂરી નહીં રવિવાર તમે મન માતાને મળવા આવો છો, પણ આ વાત સ્વીકારી અને જીવનમાં મોની લે ને કે Khunkhar Meldi જે કહેશે સાચી વાત છે માં, અમે આજથી પાલન કરીશું. જોણી જોઈને અજાણથી કદાચમાં કોઈ પશુ પક્ષી જીવને કદાચ અમારથી કોઈ મરી જાય, કોઈ એના દુઃખ પહોંચે, કષ્ટી પડે તો માં માફ કરજે, પણ જોણી જોઈને અમે ક્યારે કીડી નહીં મારીએ એવો સંકલ્પ કરીએ છીએ આજ બારેજા ધામમાં. કરશો? એ કીડીની અંદર તે પ્રાણ છે, મનુષ્યની અંદર જે પ્રાણ છે એક જ છે. જે જીવ છે, આત્મા છે, આત્મા કોનો અંશ? પરમાત્માનો. પરમાત્મા મતલબ ભગવાન, ઈશ્વર, રામ, કૃષ્ણ જે કહેવાય, જે જે પોતાની ભાવ ભક્તિથી માને. કોઈ મહાદેવને ઈશ્વર તરીકે, ભગવાન તરીકે, સર્વોપરી તરીકે માનતું હોય, કોઈ રામ તરીકે માનતું હોય, કોઈ કૃષ્ણ તરીકે માનતું હોય, પણ ભગવાનની કૃપા દ્રષ્ટિ એની પર જ થાય કે જે દરેક જીવ ઉપર દયા ભાવના રાખે. શું? દરેક જીવ ઉપર, એ કીડી ઉપર દયા ભાવના રાખે. આજ કઈક જગ્યાએ તમે જતા હોવ છો, સ્કૂલોમાં, સરકારી કોઈ ભવનમાં, ગમે ત્યાં જાઓ, કોઈ બસ સ્ટેન્ડે, ગમે ત્યાં ક્યાંક ને ક્યાંક આવા ઉપદેશના બોર્ડ મારેલા હોય છે કે કીડીનું કીડિયારું પૂરવાથી પૂન મળે છે. વાંચ્યું છે ને? સ્કૂલમાં વાંચ્યું હશે, ક્યાંય સરકારી ભવનમાં વાંચ્યું હશે, ક્યાંય ગમે ત્યાં આવું વાંચ્યું હશે કે કીડીનું કીડિયારું પૂરવાથી પૂન મળે છે. તો આ ઉપદેશ કેમ આલવામાં આવ્યો? આ ઉપદેશ એટલા માટે આલવામાં આવ્યો છે કે લોકો કીડીઓને મારે નહીં, પણ એનું કીડિયારું પૂરે, એને ખવડાવે. એ આપણો સનાતન ધર્મ છે. આપણો એ હિન્દુ ધર્મ છે કે જે કીડીના પ્રાણને, જીવને મહત્વ આલે છે. નહીં તો બીજા કોઈ ધર્મમાં કીડીને શું, મોટા મોટા જાનવરને કાપીને ખાતા હોય. આપણે સનાતન હિન્દુ છે. વડા જીભે માંસ ના અડારાય.
જીવે કોઈ જીવોની કદાચ સ્વાદની પૂર્તિ માટે એને ખવાય નહીં, એને મરાય નહીં, તો જ તમે હિન્દુ કહેવાઓ. આ હું જાહેરમાં ખુખાર મેલડી બોલું છું. જો મારા રોમની કૃપા જોતી હોય ને તો આ વાતે સુધરી જજો દરેક. અજાણથી અત્યાર સુધી કરોડો કરોડો ગુના થયા છે. મારા ભગવાનને તમારા માટે કગરી કગરી અને બધા કર્મો ધોવડાઈ દઈશ, પણ આ વાતે સ્વીકાર કરી લો. માં અત્યાર સુધી ભલે ગાયને દંડો માર્યો, કૂતરાને લાકડી મારી, કીડીઓને કદાચ જેમ તેમ અજાણે જોઈને અજાણથી ગમે તે રીતે અમાર જોડે માં અમારા જીવનમાં પાપ બન્યા. તમને એ ખબર નહીં હોતી તમે કયા પાપનું ફળ ભોગવો છો, કયા પાપનું ફળ ભોગવો છો એ ખબર હોતી. ભીષ્મ પિતાને જાણો છો દરેક મહાભારતના? એ ભીષ્મ પિતા બાણ એટલા બધા બાણ વાગ્યા કે 6 મહિના સુધી બાણની સૈયામાં એ પડ્યા રહ્યા. એ ભોગવતા હતા કે ભલે આ મારા કોઈ કર્મનું દુઃખ હશે, પણ એ બાલ પહેલેથી બાલ બ્રહ્મચારી હતા, એટલે એમને તો 100 જન્મ સુધીનું જ્ઞાન હતું કે હું કૃષ્ણ ભગવાનને ભીષ્મ પિતામાં એવું કહેતા કે ભગવાન, આ જે પીડા વેઠું છું એ ભલે મારા કોઈ કર્મની જ પીડા હશે, એમાં તમારો કોઈ દોષ નહીં, પણ વાસુદેવ મારે ખાલી જાણવું છે કે આ કયા જન્મનું ફળ છે. હું 100 જન્મ સુધી તો મારું જાણું છું કે એવું કોઈ મારાથી પાપ નહીં બન્યું કે જેનો દંડ સ્વરૂપ મારા પીડા ભોગવવી પડે. ભલે હસતા હસતા ભોગવી લઈશ, પણ મારા મને ખાલી જણાવો કે આ કયા કર્મનું ફળ છે. ત્યારે ભગવાને એવું કીધું, તમે 100 જન્મ સુધીનું જાણો છો ને, તો 100 થી આગળના જન્મ સુધીનું તો હું જાણું છું. ત્યારે ભગવાને યાદ કરાયું કે તમે એક પહેલા જંગલમાંથી કોઈ રાજા તરીકે જતા હતા શિકારી, અને કોઈ નાગ આવ્યો દેખાયો, તો એ નાગને તમે બાણથી મારી અને એને બાવરિયામાં લાકડીથી લઈ અને બાવરિયામાં લટકતો મૂકી દીધો. એ સાપ, એ નાગ 6 મહિના સુધી રીબાઈ રીબાઈ મર્યો ના, આ એનું ફળ તમે ભોગવો છો. કેટલા જન્મ? 100 જન્મ. કેટલા જન્મ? તમને તો આ જન્મનું યાદ નહીં કે અમે કેટલા કર્મો કર્યા છે. ચોથી ઉદ્ધાર થાય. આ સત્ય વાતો, સનાતન વાતો છે, ભલે તમે માનો કે નહીં માનો.
જન્મો જન્મની કદાચ વાર્તાઓ બધાએ હોંભરી છે, નહીં હોંભરી? નાના હતા તોય હોંભર્યું છે. કોઈ કદાચ બહુ દુખી થતું હોય, કોઈ એને બહુ પરેશાન કરતું હોય, તો છેલ્લે આની અંતર આત્મા બોલી જાય કે શી ખબર આ કયા ભવનો મારી જોડે બદલો લેવા આવ્યો છે. બોલી જાય છે ને? દીકરીઓને કહું છું અને દીકરાઓને કહીશ કે શી ખબર કયા ભવનો મારી જોડે આ બદલો લેવા આવ્યો છે, હે ભગવાન, આવું બોલી જાય. એ કોણ બોલે? તમારી અંતર આત્મા. જેમ કે આત્મા જાણે છે કે તમે શેની પીડા ભોગવો છો. આવી કર્મની પીડાઓ હોય છે, છતાંય મારો ભગવાન એટલો દયાળુ હોય ને, માતાઓ એટલી દયાળુ હોય છે ને, કે આવા જો કર્મના ચક્કરમાં માણસો એના ફળમાં જ કદાચ જીવન કાઢતા હોય ને, નાસ્તિક થઈને ફરતા હોય ને, તોય ભગવાનની કૃપાથી તમને ક્યાંક ને ક્યાંક ભગવાનનું નામ હોભરવા મળે, ક્યાંક ભજન હોભરવા મળે, તો માની લેજો અમારી પર વિશેષ કૃપા રોમની બની છે. આ જીવન અમૂલ્ય છે. આ જીવનમાં ભક્તિ એમને એમ પ્રાપ્ત થતી નહીં. સેવા કરવાનું મન એમને એમ લાગતું નથી. જીવો પર કદાચ દયા ભાવના રાખવાનું મન એમને એમ લાગતું નથી. આજે કદાચ 2 રોટલી કે 11 રોટલી ગાયને ખવડાવો છો ને, તો મારો રોમ તમારી પર રીઝ્યો છે, માની લેજો. તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન થઈ છે એવું માની લેજો. દુઃખ તો ગોડા જીવનમાં આવતા જતા રહેશે. મોટા મોટા રાજા મહારાજાઓને દુઃખ વેઠવા પડ્યા છે, તો તમે જઈ ખેતની મૂડી છો. મોટા મોટા રાજા રજવાડાઓને દુઃખ વેઠવા પડ્યા છે. ધરતી પર ખુદ ભગવાને અવતાર લીધો, ભગવાનને ખુદ જંગલમાં કોટા વાગેલા છે, ભગવાન ખુદ રોયેલા છે. તો ભગવાન અવતાર લઈને એ દર્શાવે છે કે આ સંસાર છે ને, આ સંસાર કર્મ ભૂમિ છે. જેવા જેવા કર્મો કરશો ને એનું ફળ તમને મળશે. આ તમે જો સારું કરતા હશો ને તો ચિંતા કરવાની જરૂર નહીં, દાડા ગણવાની જરૂર નહીં. આંખો બંધ કરીને રોમ ભરોસે જેટલું થાય એટલું પુણ્યદાન તમારી જોડે હોય ને 20 રૂપિયા, તો એના 1 રૂપિયાનું કદાચ ચોક જીવો પાછળ સેવામાં વાપરી નાખજો. મારો ભગવાન બેઠો છે, હિસાબ કરશે. હિસાબ તમે ના રાખતા, દાડા તમે ના ગણતા. તમારો અધિકાર બને છે. તમે નહીં માગો ને તોય ભગવાન આલશે, કેમ કે તમારો અધિકાર બને છે. કોઈ ઈચ્છા છે દુઃખ આવે જીવનમાં? તમે ઈચ્છા કરો છો ક્યારે કે મારા જીવનમાં દુઃખ આવે? છતાંય તે તમારી રજા લેવા રહેશે? દુઃખ આવી જાય તરત, કયા ટાઈમે, કયા સમયે, કયા ચોઘડીએ ચમનું પલટું વાગી જાય ખબર ના પડે. રાતે તો હસતા હોય ને બીજે દાડે તો ચોય દવાખાનામાં આઈસીયુ દાખલ કર્યા હોય. પૂછીને આવે છે દુઃખ?
નહીં આવતું ને? તો વગર આમંત્રણે દુઃખ આવી જતું હોય તો વગર આમંત્રણે સુખ ના આવે? પણ ભરોસો નહીં એટલે. પણ જો ભરોસો રાખી લો આ કર્મની ગતિ પર કે આજે અમે સારું કરીએ છીએ ને, અમે કદાચ પુણ્યદાન કરીએ છીએ ને, તો આગળ જતા અમને સુખ આવશે, માં અમને વિશ્વાસ છે. અને જેટલું દુઃખ આવે ને એટલું દુઃખ મારી કૃપાથી જેટલું દૂર થાય ને એટલી તો હું કોશિશ કરું છું. એમને મેરા નહીં થતા, ના થાય એવા અસંભવ કામ કરીને બેઠી છું ખૂંખાર મેલડી. એમને એમ ઘાસ ખાઈને નહીં બેઠી અહીં, એમને એમ નહીં બેઠી. ના થાય એવા અસંભવ કામ સંભવ કરીને બેઠી છું, બેઠી છું ને. કંઈક લોકોને તો મારા અવાજથી બીક લાગતી હોય, પણ ખાલી મારો અવાજ પહાડી છે હો. એમને એમ નહીં બેઠી, પણ મારે તમારું દરેકનું ભલું કરવું છે ને, એટલે હું હાથ ફેરીને સમજાવું છું કે દીકરા, હું જે વાત કહું ને તમને, જે સમજાવું ને, જે સમજણ પાડું ને, જે શીખ આલું ને, આંખો બંધ કરીને માની લેજો. હું મારા ભગવાનને, મારો રામ મારી ગાદીએ બિરાજમાન છે, મારા રામનું નામ લેવાય છે, તો એટલો વિશ્વાસ રાખજો, ક્યારેય હું ખોટી શીખ નહીં આલું, ક્યારે હું ખોટી શીખ નહીં આલું, ક્યારે તમને ખોટા માર્ગે નહીં લઈ જાઉં, ક્યારે તમારી જોડથી કંઈક પડાવવાની ભાવના મારી વસ્તી જોડે, મારા દીકરા જોડથી ક્યારે નહીં રાખું. હું આવું ફરી એક વખત મારા રોમની સાક્ષીએ બોલું છું. મારે નહીં જોતું તમારી જોડથી કશુંય, પણ વાત ન માની લો. જેમ બધા મારા ધામમાં જે સુખી થયા છે ને, કંઈક લોકો 6 મહિના જે ટક્યું છે ને એના આખું જીવન બદલાઈ ગયું છે. આખું જીવન બદલાયું કે નહીં? તો નવા આવતા હોય અને જો આમના જેવી કૃપા જોતી હોય, આમની જેમ હસતું રહેવું હોય, આખો દાડ રોમ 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 ખૂંખાર મેલડી ખૂંખાર મેલડી કરવું હોય ને, તો ટકીને બેહી જજો. જો આ જગ્યા મળે તો પલાઠી વારી લેજો. આ અમૃત વાણી અમૃત રસ મળે છે, પી લેજો, તમારી તાકાત હોય એટલું. ઘૂંટો મારો કે ગ્લાસ મારો, પણ ઘૂંટો મારશો ને તો એટલો નશો થશે, ગ્લાસ મારશો તો એટલો નશો થશે. પણ મારા ચેટલા વાલા ભક્તો તો જગે જગ ભરીને પી ગયા. એવા ભક્તોનો અનુભવ પૂછ્યા કે ભલે ઘેર પૈસા નહીં હોય, ખાવા કદાચ દોણો નહીં હોય, ખીચામાં રૂપિયો નહીં હોય, પણ છતાંય આનો ભરોસો એવો કે માં આજે નહીં કાલે મારી ખૂંખાર મેલડી દાડા લાવશે.
આજે નહીં કાલે માં, અત્યારે દુનિયા અમને બહુ મેણા મારે છે, દુનિયા જાત જાતનું કહી જાય છે. માં અમારા વિશે તો કહી જાય ચાલે, પણ માં કોક દિવસ તારા વિશે કહી જાય, અમને સહન નહીં થતું. દીકરા દીકરીને દરેકને કહીશ કે કોઈ ગમે તે વાતે તમને કદાચ મારી ભક્તિમાં લાગેલા હોય, મારા ગુણગાન ગાતા હોય અને કોઈ દુઃખ કદાચ ના મટે અને કદાચ મેણું મારા નોમનું ખાવું પડે તોય સહન કરી લેજો, જવાબ આલીશું. નડી નહીં, કોઈ મારી નહીં, કોઈ પરાણે નહીં, હું તમને એવા સુખી કરી દઈશ ને એ કોકદાર તમને પૂછવા આવશે કે મને ખુખાર મેલડીએ લઈ જા ને ભાઈ. આ શું ખોટું? એટલે હું જાણું છું મારો રંગ ચડવો એટલે બહુ કઠિન કાર્ય છે. એ આ દુનિયા છોડી દે તમને, ના ઘરના ના ઘાટના ના રહો, એક જ મારા રહો. ઓ બધા વિરોધ કરવાનું ચાલુ કરી દે શરૂઆતમાં, ઘરનાથી મોડીને કુટુંબનાથી મોડીને બધાય તમારા મિત્રો જે જોડે બેહતા હોય એ ધીરે ધીરે બધા ઉડવા મળે, છટકવા મળે. એકલા પડો એકલા. કોકની જોડે કદાચ પૈસા માગો ને ઉછીના તો પૈસા ના હાલવા દઉં, હું એક ખુખાર મેલડી છું. આ વાત થોડી અલગ લાગશે, મારી આવું કેવું તો ના, જો તમે બધી જગ્યાએ હાથ લોબા કરીને તમારી આવશ્યકતાની પૂર્તિ થઈ જાય ને તો તમને સંસાર પર ભરોસો આવે, મારી પર નહીં. એટલે આ સંસારમાં તમે હાથ લોબા કરી અને માગી જો. આ દુનિયા, આ કળિયુગ એવો છે, આ સમય એવો છે, કદાચ ભીખ માગો ને બાળકો લઈને ભીખ, તો આજની દુનિયા ભીખ ના નાખે. આજ કદાચ થોડા હારા કપડે, હારું સાધન લઈને હારા ઘરમાં રહેતા હોય, વાર તહેવાર ઉજવતા હોય, તો માનજો કે તમારી પર તમારી કુળદેવીની કૃપા છે, મારા જેવી મેલડીની કૃપા છે. નહીં તો આજની દુનિયા તમને ભીખ ના આલે, હગો ભય ના થાય તમારો, હગાવાળા સગા સંબંધીઓ બધા છોડી દે, તમારા ઘેર કોઈ ચા પીવા ના આવે, તમે ગરીબ થઈ જાઓ, પૈસાથી તૂટી જાઓ, તો તમારા ઘેર વાર તહેવારે તમારા ઘરનો ઉમરો કોઈ ચડવા ના આવે, પણ હું ખુખાર મેલડી આવીશ.
એટલે વટતો એવો જ રાખજો, જે મને દિલથી માનતા હોય એને કહીશ, જે મને દિલથી ચાહતા હોય ને હું એને કહીશ કે વટતો એવો રાખજો, મારે કોઈની જરૂર નહીં, મારા મારી ખુખાર મેલડી બેઠી છે. આ કોઈને કહેવાની જરૂર નહીં, મનમાં હૃદયમાં રાખજો, મારા કોઈની જરૂર નહીં. અરે દુનિયા દુનિયા કદાચ છોડી દે છે ને, પણ હું સાથ નહીં છોડું. એક સમય તમે મને ભૂલી જશો ને, પણ હું તમને હવે નહીં ભૂલવા દઉં. દુખી થઈને તમે તમારે મને મેણાય મારી લેજો, મને બોલી નાખજો, મને કહી નાખજો, મારાથી રિહાઈ જજો, પણ છેલ્લે મનાવા વાળી તો હું મેલડી જ છું. હાથ ફેરવી રાજી કરવા વાળી તો હું માં જ છું. બીજું જગતની કોઈ માં આવશે? તમારી હગી માં છે ને, એ તે બાપડી ચિંતા કરશે તમારી, પણ કરી શું શકશે? આહુડા પાડશે. માની અંદર દરેક માં હોય, મનુષ્ય હોય ચાહે પશુ પક્ષી જીવ જંતુ હોય, પણ માની અંદર કરુણા અને મમતા ભગવાને એવી મેલી છે ને કે માનું હૃદય એકદમ કોમલ હોય, એ એની સંતાનને દુખી જોઈ અને દુખી થઈ જાય, પણ એ શું કરી શકે? કહો, એ શું કરી શકે? એ માણસ છે, એ માં તમારી જે છે એ માણસ છે, શું કરી શકશે? આહુડા પાડશે, કદાચ તમારા માટે ભગવાન માતાજીને કરશે, બીજું શું કરી શકશે? પણ હું જગતજનની માં બેઠી છું, શું ના કરી શકું વિચાર તો કરો. તમારા માટે આખી દુનિયા પલટી મારી દઉં એ મેલડી છું. પણ એવા ભક્તોના અંતર આત્મામાં એવો પોકાર હોવો જોઈએ. એ માં કહેતા કહેતા ગરું હુકાવવું જોઈએ, માં કહેતા કહેતા આંખોમાં પાણી આવી જવું જોઈએ. તો મને મેલડી ન રહેવાય, તરત જાગું. કઈ બાજુ મારા ભક્તે મને યાદ કરી, પણ મારા તો લાખો ભક્તો છે, એક હંગાત કેટલા યાદ કરો છો? તો વિચારો, વિચારો ખાલી, એક લાખો ભક્તો એક સાથે બધા કેટલા લોકો મને યાદ કરે છે, દેશ વિદેશ ઊંધી, તો એક સાથે બધાનું કામ કઈ રીતે કરવા જતી હોય છે? એ તમારા 4G 5G 6G થી પરે શું માતા. મનની ગતિ જેવી હોય, મનની ગતિથી પરે શું? મનની સૌથી સૌથી વધારે ગતિ આ સંસારમાં હોય ને તો મનની ગતિ. ખાલી મનથી વિચારવાથી માણસ અમેરિકા પહોંચી જાય, મનથી વિચારવાથી અહીં બેઠા તો ઘેર પહોંચી જાઓ. મનથી, મનની ગતિ એટલી સ્પીડ વાળી હોય, ઝડપી હોય, એ મનની ગતિ જે છે ને એના કરતાંય મારી હાઈ સ્પીડ છે.
તમારા મનમાં વિચાર આવવાનો હોય ને, વિચાર આવવાનો હોય ને, એ પેલા મને મેલડી ખબર પડી જાય છે. તો હવે મને અહીં રાડો પાડીને કહો કોઈ મતલબ ખરો? હા, તમારી દરેક પ્રાર્થના હું સાંભળું છું, પણ હું જગાડું છું કે વિશ્વાસ રાખો, માતાઓ મરી નહીં ગઈ, જાગતી છે. ભલે દુનિયા માટે અહીં બધું નાટક દેખાતા, પાખંડ દેખાતા, અંધશ્રદ્ધા દેખાતી, પણ શ્રદ્ધાવાન ભક્તો માટે હું બેઠી છું. મારા વિશ્વાસુ ભક્તો માટે બેઠી છું. દુનિયાના મેણા હું નહીં ખાતી. કે છે ને, તોય ભલે આનંદ કરો, ભગવાન એમને આનંદમાં રાખે, મોજમાં રાખે, સુખી રાખે, એવી તમે પ્રાર્થના કરજો. હું મારા રોમને પ્રાર્થના કરું. આ શું ખોટું? આટલો પ્રેમ, આટલો હેત, તમે મને જેટલું ચાહો છો ને એનાથી હજાર ગણી હું માતા તમને ચાહું છું.